પવનની ઝડપ ઘટતા અને ભારે બફારા બાદ મિત્રો ખાસ કરીને ગુજરાતની અંદર વરસાદની ધમાકાદાર એન્ટ્રી થઈ છે. આપણે વહેલી સવારે જ જણાવી દીધું હતું કે આજથી મિત્રો વરસાદનો ખાસ કરીને રાઉન્ડ શરૂ થશે અને આ રાઉન્ડ મિત્રો 4 દિવસ ચાલશે અને 4 દિવસની અંદર ખૂબ જ ભારે વરસાદ પડવાનો છે. વહેલી સવારથી જ મિત્રો મેહુલો જામ્યો હતો. વહેલી સવારથી જ સૌરાષ્ટ્રના ઘણા ખરા વિસ્તારોની અંદર તેમજ મિત્રો દક્ષિણ ગુજરાતની અંદર વરસાદ જોવા મળ્યો હતો, પરંતુ ખાસ કરીને બપોર પછી કચ્છના ભુજની અંદર વરસાદ પડતા ભુજ બસ સ્ટેશનની આજુબાજુના વિસ્તારોની અંદર ખાસ કરીને પાણી ભરાઈ જવાના, ફૂટ ફૂટ પાણી ભરાઈ જવાના દ્રશ્યો સામે આવ્યા છે. આજના વિડીયોમાં આપણે વાત કરશું કે આગામી 4 દિવસ છે ખાસ કરીને વરસાદને લઈને મોટી આગાહી છે, તો કયા કયા જિલ્લાની અંદર મિત્રો આ વરસાદની શક્યતા છે, કેટલા ઇંચ સુધીનો વરસાદ પડશે અને વાતાવરણ ઠંડુ થશે કે નહીં પડે. તેમજ મિત્રો સૌથી મોટી અપડેટ, બંગાળની ખાડીની અંદર એક સિસ્ટમ બની રહી છે અને આ સિસ્ટમ આવનારા સમયની અંદર ગુજરાતની અંદર ભારેથી અતિ ભારે વરસાદ લાવવાના છે, તો તેની પણ વાત કરવાના છે. તો મિત્રો આ વિડીયોને અંત સુધી જોજો, તેમજ અમારી યુટ્યુબ ચેનલ Only You પર આપ નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો, તેમજ અમારું ફેસબુક પેજ ઓનલી ગુજરાત વરસાદના સમાચારને ફેસબુકની અંદર પણ ફોલો કરવાનું ભૂલશો નહીં. તો ખાસ કરીને અહીંયા તમે જોઈ શકો છો લાઈવ હમણાં મિત્રો પવનની ઝડપ એકદમ ઘટી ગઈ છે. અહીંયા તમે જોઈ શકો સંપૂર્ણ ગુજરાત સહિત મધ્ય ભારત સુધી જ્યાં જુઓ ત્યાં મિત્રો બંગાળની ખાડીની અસર જોવા મળી રહી છે. મુંબઈની અંદર તો મિત્રો ખાસ કરીને ભારે વરસાદ પડતા શાળા કોલેજોની અંદર પણ મિત્રો રજા જાહેર કરી દેવામાં આવી છે. ખૂબ જ ભારે વરસાદ પડ્યો છે અને આવો જ વરસાદ મિત્રો ગુજરાતની અંદર આજે રાત્રે અને આવતીકાલે પણ પડી શકે છે. સૌથી મોટું કારણ એ છે કે બંગાળની ખાડીવાળી સિસ્ટમ એક્ટિવ થઈ જતા તેમનો ધક્કો મિત્રો લાગતા અરબી સમુદ્રના પવન છે સ્ટોપ થઈ ગયા છે અને આગામી 4 દિવસ સુધી અહીં તમે જોઈ શકો ફરી એક વખત અરબી સમુદ્રના તેજ પવનો શરૂ ન થાય ત્યાં સુધી આ વરસાદ જોવા મળશે. તો તમે જોઈ શકો છો 11 તારીખથી મિત્રો ફરી એક વખત અરબી સમુદ્રના પવન શરૂ થઈ ગયા છે, જેને લઈને 12 તારીખથી મિત્રો આ વરસાદ ઉપર બ્રેક લાગશે. એટલે કે ખાસ કરીને જોવા જઈએ તો આજનો દિવસ ગણી લ્યો, તેમજ 9, 10, 11 આ 3 દિવસ મિત્રો ખૂબ જ ભારે વરસાદ પડશે. ત્યારબાદ મિત્રો આમ તો જોવા જઈએ તો વધારે ખેંચવાનો નથી, 3 દિવસનો વિરામ હશે. અહીં તમે જોઈ શકો 14 તારીખથી જ મિત્રો પવન પાછો પડી જાય છે અને અહીં તમે જોઈ શકો છો 15 તારીખથી બંગાળની ખાડીવાળી સિસ્ટમ ખૂબ જ મજબૂત રીતે મિત્રો એક્ટિવ થઈ અને આગળ ચાલી રહી છે અને આ વખતે મિત્રો આ સિસ્ટમ છે ગુજરાત ઉપર છેક મિત્રો કચ્છ ઉપર સુધી પહોંચશે, જેને લઈને મિત્રો ગુજરાત સહિતના ભાગોની અંદર ભારેથી અતિ ભારે રેડ એલર્ટ જાહેર થાય તેવો અતિ ભારે વરસાદ પણ જોવા મળી શકે છે. સૌપ્રથમ આપણે મિત્રો આજના રાત્રિની વાત કરીએ, આજે રાત્રે ક્યાં વરસાદ પડી શકે છે, તો સૌથી પહેલાં આપણે અહીંનો મેપ મિત્રો જોઈ શકો છો લાઈવ.
આજે રાત્રિની જો વાત કરીએ તો ખાસ કરીને દક્ષિણ ગુજરાતમાં સારો વરસાદ પડી શકે છે. મધ્ય ગુજરાતની અંદર અને ઉત્તર ગુજરાતમાં પણ છૂટાછવાયા વિસ્તારમાં વરસાદની શક્યતા છે. આ સિવાય કચ્છના અને જામનગર, મોરબી, રાજકોટની આજુબાજુના વિસ્તારોની અંદર ક્યાંક ક્યાંક મિત્રો ખાસ કરીને એકાદી સિસ્ટમ હળવો વરસાદ જોવા મળી શકે છે. બાકી દક્ષિણ ગુજરાતની અંદર આજે રાત્રે અને મધ્ય ગુજરાતમાં ખૂબ જ સારો વરસાદ જોવા મળી શકે છે. 9 તારીખની વાત કરીએ તો વહેલી સવારથી જ ભારે બફારો, ગરમી જોવા મળશે, જેને લઈને ગુજરાતના ઘણા ખરા વિસ્તારોની અંદર વહેલી સવારે હળવો વરસાદને કેટલીક જગ્યાએ ભારે વરસાદ જોવા મળશે. બપોર પછી જો વાત કરવામાં આવે તો અહીંયા તમે જોઈ શકો છો 12 વાગ્યાથી જ મિત્રો મધ્ય ગુજરાત છે, અમદાવાદ અને તેની આસપાસના વિસ્તારો છે, ઉત્તર ગુજરાત છે તેમજ દક્ષિણ ગુજરાતના જે ભાગો છે આ ભાગોની અંદર ખૂબ જ સારો વરસાદ પડશે. આ સિવાય સૌરાષ્ટ્રના પણ ખાસ કરીને 2-3 ભાગોની અંદર એવા વિસ્તારો હશે ત્યાં મિત્રો 3થી 4 ઇંચ સુધીનો વરસાદ ખાબકી શકે છે. સાથે જ મિત્રો કચ્છની અંદર છૂટાછવાયા વિસ્તારની અંદર જ મિત્રો આપણે સવારે આગાહી આવી જ જાય છે. ફેસબુક પેજની અંદર આપણે ઇમેજ સાથે માહિતી આપી જ દઈએ છીએ, તેની અંદર પણ આપણે સવારમાં કચ્છની અંદર વરસાદની આગાહી, તો ખાસ કરીને ફેસબુક પેજની અંદર પણ જોડાયેલા રહેજો. અહીંયા તમે જોઈ શકો છો ખાસ કરીને કચ્છની અંદર પણ સારા વરસાદની આગાહી છે. મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાતમાં અને સૌરાષ્ટ્રની અંદર પણ અમરેલી, ભાવનગર, રાજકોટ, ગોંડલની આસપાસના વિસ્તારો છે, આ વિસ્તારોની અંદર સારો વરસાદ જોવા મળી શકે છે. મિત્રો આપણે 4 દિવસ આગાહી કરી હતી અને 10 તારીખ છે એનો ત્રીજો દિવસ હશે. 10 તારીખનો મેપ જોઈ શકો છો, ખૂબ જ ભારે વરસાદ, 5 ઇંચ કરતાં પણ વધુ વરસાદ ગમે તે વિસ્તારમાં ખાબકી શકે છે. દક્ષિણ ગુજરાત હોય, મધ્ય ગુજરાત હોય, ઉત્તર ગુજરાત છે, તેમજ મિત્રો સૌરાષ્ટ્રના ભાગો છે. એમાં ખાસ કરીને અહીંયા મિત્રો આપણે જોવા જઈએ તો સુરેન્દ્રનગરના ભાગો છે, હળવદના ભાગો છે, વિરમગામ છે, મહેસાણા છે, પાટણનો વિસ્તાર છે, રાજકોટની ગોંડલનો વિસ્તાર છે. તો આ વિસ્તારોની અંદર તમે અહીં જોઈશું સુરેન્દ્રનગર, ચોટીલા, બોટાદ, ધોળકા, અમદાવાદ, વિરમગામ, તો આ વિસ્તારોની અંદર મિત્રો 10 તારીખે ભારે વરસાદની આગાહી. છતાં પણ મિત્રો આપણે સવારમાં અપડેટ આપતા રહીશું, પરંતુ ખાસ કરીને આપણે જે આગાહી આપીએ છીએ એ પ્રમાણે 10 તારીખની અંદર મિત્રો વરસાદ જોવા મળશે. 11 તારીખે પણ સારા વરસાદની આગાહી છે. ખાસ કરીને દક્ષિણ ગુજરાતની અંદર, મધ્ય ગુજરાતમાં અને સૌરાષ્ટ્રના કેટલાક ભાગોની અંદર વરસાદ જોવા મળશે. ત્યારબાદ મિત્રો આપણે વાત કરીએ એમ પ્રમાણે તેજ પવન શરૂ થઈ જશે, જેને લઈને 12 તારીખે મિત્રો છૂટાછવાયા વિસ્તારમાં સરોડા જોવા મળી શકે છે. ખાસ કરીને દક્ષિણ ગુજરાતમાં વરસાદ જોવા મળશે, બાકી સંપૂર્ણ ગુજરાતમાં તેજ પવન ફૂંકાતા વિરામ રહેશે. ત્યારબાદ મિત્રો ફરી એક વખત બંગાળની ખાડી ધીમે ધીમે એક્ટિવ થઈ જશે. અહીં તમે જોઈ શકો છો બંગાળની ખાડી ધીમે ધીમે એક્ટિવ થઈ જતા 15 તારીખ પછી ફરી એક વખત વરસાદનો ધીમે ધીમે રાઉન્ડ શરૂ થશે અને ખાસ કરીને 16 અને 17 તારીખનો મેપ જોઈ શકો છો. ખાસ કરીને મધ્ય ગુજરાતની અંદર, આ મધ્ય ભારતની અંદર વરસાદ પડતા નર્મદા નદી છે, તાપી નદી છે, મહી નદી છે, ગુજરાતની જે જીવાદોરી સમાન નદીઓ છે, આ નદીઓની અંદર ભારે પૂર જોવા મળશે. અહીં તમે જોઈ શકો છો, આ સિસ્ટમ ખૂબ જ મોટી છે અને લાંબી ચાલે એમ છે, જેને લઈને મિત્રો ખાસ કરીને જળબંબાકારની સ્થિતિ પણ સર્જાશે અને કચ્છની અંદર સહિત મિત્રો ખાસ કરીને ગુજરાતની અંદર સાર્વત્રિક વરસાદ છે જોવા મળશે. એટલે કે હાલ મિત્રો જોવા જઈએ તો વરસાદનો રાઉન્ડ શરૂ થઈ ગયો છે. આગામી 3 દિવસ સંપૂર્ણ ગુજરાતની અંદર વરસાદની આગાહી છે. 5 દિવસની વાત કરીએ તો દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાતમાં પણ સારો વરસાદ પડશે અને 10 તારીખની વાત કરવામાં આવે તો અહીંયા તમે જોઈ શકો છો 10થી 15 ઇંચ સુધીનો વરસાદ છે એ ખાબકવાની મિત્રો અહીંયા આગાહી છે. અને ત્યારબાદ મિત્રો ધીમે ધીમે આ સિસ્ટમ મિત્રો આગળ ચાલશે અને આ સિસ્ટમ મિત્રો આગળ ચાલતાની સાથે જ મિત્રો સંપૂર્ણ ગુજરાત સહિત હજુ પણ મિત્રો તમે જોઈ શકો છો આ સિસ્ટમ ખૂબ જ મોટી છે અને લાંબો સમય સુધી ચાલશે, જેને લઈને મિત્રો તમે ગણી લો કે જુલાઈ મહિનાના અંત સુધી મિત્રો વરસાદ સારો રહેશે. ભારેથી અતિ ભારે વરસાદ પડશે. ડેમો છલકાઈ જવાના, નદી નાળા છલકાઈ જવાના મિત્રો ન્યૂઝ છે તમને આ વરસાદના રાઉન્ડની અંદર જોવા મળી શકે છે. છતાં પડે પડની કંઈ પણ નવી અપડેટ હશે તો જણાવતા રહેશું. તો અમારી ચેનલ સાથે જોડાઈ લેજો, આ વિડીયોને લાઇક કરજો, વધુમાં વધુ શેર કરજો. આજના વિડીયોમાં આટલું જ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.